માં જીન જીન તું મલીજી, ઈનો ભવ સુધરી જો.
હેલો ગાય, સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. જય મારી કાળકામાં, જય દ્વારકાધીશ, જય શિકોતરમાં. ગુડ મોર્નિંગ મિત્રો, સવારના 7:30 વાગ્યા છે. મેં અમદાવાદ તાલુકાનું નેનપુર ગામે હું ચુડેલમાના દર્શન કરવા આવ્યો છું. હાઈ પાવર ઓફ ચુડેલમાં, હાઈ પાવર ઓફ ચુડેલમાં એ બોર્ડમાં લગાવેલું જ છે. હાઈ પાવર ઓફ ચુડેલમા તરીકે માતાનું નામ છે. બહુ જબરો એવો હાથ છે માતાનો. તમે જુઓ, પાછળ જુઓ, કેટલી બધી સાડીઓ છે. કામ થઈ જાય એટલે લગભગ બધા સાડી ચડાવતા એવું લાગે છે, કારણ કે કોરેમર સાડીઓ ને સાડીઓ જ છે. તમે જુઓ, સરસ મજાનું મંદિર છે માતાનું. સવારમાં હું દર્શન કરવા આવ્યો છું તો સમજુ બ્લોગ બનાવી દઉં સરસ મજાનો. તમે પણ દર્શન કરજો ચુડેલ માના. તમને મંદિર બતાવું. જુઓ મિત્રો, જુઓ આ બધું સાડીઓ કેટલી અંદર મંદિરમાં પણ છે. જુઓ જુઓ, તમને મંદિરના દર્શન કરાવું માતાજીના. જય ચુડેલમાં. દર્શન કરો મિત્રો, જુઓ, જય ચુડેલમાં. હે માં, હાચવીને રાખજે બધાને. જુઓ મિત્રો, જે જે ચુડેલમાને માનતા હોય કોમેન્ટમાં જય ચુડેલમાં લખજો મિત્રો. નેનપુર ગામનું મંદિર છે ચુડેલમાનું. જબરો એવો હાથ છે માતાજીનો. જુઓ માતાજીનો મઠ કેવો છે, સરસ મજાનો છે મિત્રો. કાકા ફરે છે. કાકા, તમે એના છો? અહીંના છો? અહીં આ મંદિરના જ છો? કયું ગામ તમારું?
નેનપુર.
નેનપુર ગામ, બરોબર. જુઓ મિત્રો, હાઈ પાવર ચુડેલમાં નેનપુર છે. હું બનાસકાંઠાનું કાકા. એટલે હું આ મેં હવે પ્રભાત હોટલ છે ને ત્યાં રોકાણા છે, તો આ મંદિર જોઈને દર્શન કરવા આવ્યો છું. શું ઇતિહાસ છે માતાજીનો?
બસ હવે જ તે 5 વર્ષ થયા બેહાડે.
5 વાર પહેલાં એમ? એટલે કોઈ એવો ઇતિહાસ છે માતાજીનો?
ના.
એવું છે એમ? એટલે હાડીઓનું, આ બધી હાડીઓ છે એનું કારણ શું કાકા?
માનતા વાળા, બાધા વાળા.
બરોબર, જેનું કામ થઈ જાય હાડી ચડાય માતાજીને, એટલે માતાજીને હાડી ચડે છે. તો મિત્રો, કાકાનું કે એવું થાય છે કે 5 વર્ષ પહેલાં જ મંદિર બનાવ્યું છે માતાજીનું. કોઈ પરચો આપ્યો છે એટલે મંદિર ગામવાળાએ બનાવ્યું છે અને જેનું કામ થઈ જાય હાડી ચડાવે છે માતાજીને, એવું ને કાકા? બરોબર. કાકાનું કે એવું થાય છે, જેનું કામ થઈ જાય ને, કોઈ પણ કામ તમે મોનો થઈ જ જાય નહીં કાકા? કારણ કે હાઈ પાવર ચુડેલમાં કહેવાય છે અને એ કોઈ પણ કામ માનો મિત્રો થઈ જાય એટલે આ બધા હાડીઓ ચડાવે છે. તમે જુઓ, કાકાને એવું થાય છે કે 5 વર્ષ થયા છે મંદિર બનાવ્યા અને માનો એવો હાથ છે કે કોઈ પણ કામ માનું થઈ જ જાય. હાઈ પાવર એટલે ચુડેલ માનું નામ આપ્યું છે મિત્રો. કોઈ પણ કામ માનું થઈ જાય છે અને 5 વર્ષ થયા છે મંદિર બનાવ્યા, એટલે કાકા અહીં રહે છે 5 વર્ષથી. એટલે કોઈ પણ કામ થઈ જાય હાડીઓ ચડાવવાની મિત્રો. તમે જોઈ શકો છો પાછળ પણ જુઓ, જુઓ આ બધી સાડીઓનું જ છે. આખો કોટ છે, કોટ ઉપર સાડીઓ લગાવી છે, જેનું કામ થઈ જાય મિત્રો. જુઓ તમે, જુઓ ખાલી દર્શન કરજો મિત્રો. ચુડેલમાનું મંદિર છે, સરસ મજાનું. ચુડેલમાને માનતા હોય તો કોમેન્ટમાં જય ચુડેલમાં લખજો. જુઓ મિત્રો, માનો કેટલો હાથ હશે, જુઓ જુઓ. બધો જ્યાં જુઓ કોઈ બાવળ એવો ખાલી ન હોય કે જો હાડીઓ ના હોય. જુઓ, ઠેઠ સુધી નજર પહોંચે છે ને તમારે ત્યાં સુધી હાડીઓ જ છે બધા. જુઓ મિત્રો, જુઓ મિત્રો, કેટલી બધી સાડીઓ છે. જો આખો બાવળીઓ સાડીઓથી ભરેલો છે મિત્રો. હજી કોઈ દર્શન કરવા આવ્યું નથી ને કે આમ તો બહુ પબ્લિક આવે છે. કાકાનું કેવું એવું થાય છે. જુઓ તો કેટલી બધી સાડીઓ છે. જુઓ તમે જોઈ રહ્યા છો મિત્રો. ચુડેલમાને માનતા હોય તો કોમેન્ટમાં જય ચુડેલમાં લખજો. આખો કોટ હાડીઓથી ભર્યો છે. અને આ બીજું મંદિર છે સામે મિત્રો, અઘોરી મહારાજનું મંદિર છે. સામે પાવર ઓફ ચુડેલમાનું મંદિર છે, એના સામે એક્ઝેક્ટ અઘોરી મહારાજનું મંદિર છે મિત્રો. બે બે મજબૂત માતાઓ છે, ચુડેલ માતા અને અઘોરી મહારાજ, બે બે મજબૂત મંદિરો છે મિત્રો. તમે જોઈ રહ્યા છો. જુઓ સાડીઓની કેટલા ઠેઠ સુધી લાઈન છે મિત્રો, જ્યાં સુધી કોટ છે ને ત્યાં સુધી જુઓ.
મંદિરથી આપણે આગળ આવ્યા છીએ તો એ સરસ મજાનું પાણી જાય છે. જુઓ, આ પાણી જાય છે મિત્રો. વરસાદ કાલ પરમ દિવસે વધારે પડ્યો છે એટલે પાણી જાય છે. એ કાકાને કહેવું છે કે આ કેનાલનું પાણી આવે છે અને થોડું વરસાદનું બધું મિક્સ છે પાણી. તમે જુઓ, આગળ એક નદી જાય છે, એનું પાણી અહીં જાય છે મિત્રો. પાણી કેવું જાય છે, સરસ મજાનું ઝરણું. જુઓ, ચુડેલમાનો ક્રોપ આટલા ઉજી છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. જો ઠેઠ ઉજી છે. જુઓ મિત્રો, આ બાજુથી પાણી આવે છે સામેની સાઈડથી. જુઓ મિત્રો, બ્લોગ એન્ડ કરું છું. મળીએ હવે નવા બ્લોગમાં. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. આ ચુડેલમાને માનતા હોય તો કોમેન્ટમાં જય ચુડેલમાં લખજો. જય મારી કાળકામાં, જય ભૈરવ દાદા, જય વીર, જય સતી, જય શિકોતર, જય ગોગા અને જય મારો કાળિયો ઠાકર દ્વારકાધીશ. તમને સદાય માટે સુખને સમૃદ્ધિ આપે એવી આશા રાખું છું. હાઈ પાવર ઓફ ચુડેલમાનું મંદિર મિત્રો. બ્લોગ.